ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. મારા સર્વ ગુરુઓના ચરણોમાં વંદન સાથે નમસ્કાર. ગુરુ પૂર્ણિમાના આ શુભ અવસર પર હું આપ સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આ એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે આપણી સંસ્કૃતિ અને પરંપરાઓનો અહેમ ભાગ છે. આજના યુગમાં યુવા પેઢીને એમ થાય છે કે આપણી પાસે સ્માર્ટફોન તેમજ કોમ્પ્યુટર જેવા ઉપકરણો છે, જેના તો પછી આપણને ગુરુની કે શિક્ષકની શી જરૂર છે? પરંતુ આજની પેઢી એ નથી જાણતી કે માહિતી એક સળગાવ્યા વગરના દીપક તેમજ રંગ વગરના ચિત્ર જેવી છે. શિક્ષક એ આપણા જીવનમાં એક એવી વ્યક્તિ છે, જે આપણા અંધકારરૂપી દીપકની જ્યોતને જલાવીને પ્રકાશ આપનાર છે. આપણા જીવનમાં કોરા ચિત્રમાં રંગ પૂરનાર છે, જે કામ ગૂગલ આપણા જીવનમાં ક્યારેય ન કરી શકે. ગુરુ આપણને જ્ઞાનની પ્રાપ્તિ માટે દિશા પ્રદાન કરે છે. તેઓ આપણા જીવનના તમામ ક્ષેત્રોમાં ગુણવત્તાનો સંચાર કરે છે. ગુરુ આપણા જીવનમાં સાચા માર્ગદર્શક છે અને સાચી સમજ આપે છે. ગુરુ તે છે જે આપણને તમામ રહસ્યનું જ્ઞાન આપે છે, આપણા શિક્ષણ અને વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આજની દુનિયામાં આપણને જીવનના તમામ ક્ષેત્રોમાં એક સાચા ગુરુની જરૂર અવશ્ય પડે છે. ગુરુપૂર્ણિમા એટલે ગુરુના ઋણ ચૂકવવા તેમજ તેમને યાદ કરવાનો દિવસ. આજના દિવસે શિષ્ય ગુરુને ગુરુ દક્ષિણા આપી ઋણમાંથી મુક્ત થાય છે અને તેમનું પૂજન અને વંદન કરે છે. ગુરુ આપણને ભગવાનનો સાક્ષાત્કાર કરાવે છે. ગુરુનું સ્થાન ઈશ્વર કરતાં પણ ઊંચું છે. માટે જ તો કહેવાયું છે, ગુરુ ગોવિંદ દો ખડે કાકે લાગુ પાય, ગુરુ ગોવિંદ દો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.